જંબુસર તાલુકાના ઉમરા ગામથી ડાભા ગામ તરફ જતા રોડ પર એક ટ્રક પલટી ગઈ હતી, જેના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જંબુસર તાલુકાના ઉમરાથી ડાભા જતા બાયપાસ રોડ પર વખતો વખત અકસ્માતો સર્જવાની ઘટના બનતી હોય છે. ગતરોજ ઉમરાથી ડાભા બાયપાસ રોડ પરથી મગ ભરેલી ટ્રક ગોધરા ખાલી કરવા જતી હતી, તે દરમિયાન રોડ પર ટ્રક પલટી જતા અકસ્માત સર્જાયો હતો. જે બનાવ અંગે જંબુસર ટ્રક એસોસિએશનના પ્રમુખ રમેશ શાહને જાણ થતાં તાત્કાલિક પહોંચી ગયા હતા અને અકસ્માત થયેલ ટ્રક અને માલને ટ્રાન્સફર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે કોઈ જાનહાનિ થઈ ન હતી.
જંબુસરથી ઉમરા ઉમરા બાયપાસ પર અત્યારે ઊભા છે અને આ રોડ પર જે વાહનોનું અવર જવર છે તે વાહનો અને નુકસાન ના થાય તે અંગે બે દિવસ પહેલાં આરએનબીના ઓફિસર પી નિકુંજભાઈ શાહ સાહેબને જાણ કરેલી, જેમાં જીપીએસ લોકેશન સાથે જણાવેલ. અને આ રોડની પરિસ્થિતિ એવી છે કે આ જે સ્થળ પર વાહન પલટી ખાધું છે તેની જાણ કર્યા છતાં પણ સરકારના અધિકારી આની અંદર કેમ ગેરવ્યાજબી અને બિનજવાબદારપૂર્વક વર્તન કર્યું તે ખબર નથી પડતી. આ વહેલામાં વહેલી તકે આ કાર્ય પૂર્ણ કરે અથવા અમારે મંગળવારથી અહીંયા આગળ ટ્રાફિક બંધ કરવાની ફરજ પડશે, જે આપના માધ્યમથી સરકારને જાણ કરવા માટે અમને વિનંતી છે.
મારું નામ સંજય. ગાડી લઈને આવતો હતો, ડાયરેક્ટ આ ઢાળ ચડતો હતો અને સામે ડમ્ફરવાળો ફૂલ ડીમ લાઇટ મારી, ગાડી જેવી કંટ્રોલ કરવા ગયો, નીચે જેવી બ્રેક મારી એવી પાછી પડી ગાડી, ડાયરેક્ટ આ ખાડામાં જઈને પડી ગાડી, પલટી ખાધી, પલટી ખાઈ લીધી.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.